આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ.
સમગ્ર ભારતમાં આજે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે વલસાડ તાલુકાની વલસાડમાં જે ફલધરા ગામની સ્કૂલ છે ત્યાં આગળ એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. બાળકો વિજ્ઞાન પ્રત્યે પ્રેરાય તે માટે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને અહીં આગળ જે બાળકો છે એ પોતે બનાવેલી કૃતિઓ રજૂ કરાઈ છે. એમને કોઈ પણ માર્ગદર્શન આપવામાં આવ્યું નથી, એમની જાતે તેમણે કેટલીક કૃતિઓ રજૂ કરી છે. મારી પાછળ જે દ્રશ્યો તમને બતાવવા જઈ રહ્યો છું, આ તમામ જે દ્રશ્યો છે એની અંદર જે કૃતિઓ બતાવવામાં આવી છે એ બાળકો દ્વારા બનાવવામાં આવી છે અને આ કૃતિઓ વિજ્ઞાનને જે લગતા નિયમો છે એ નિયમોને અધીન બનાવાઈ છે. બાળકોએ જે આકર્ષક કૃતિઓ બનાવી છે એના વિવિધ પાસાઓ તે આજે અહીં વિજ્ઞાન મેળામાં રજૂ કરશે અને જે અહીં જોવા આવનાર જે વિદ્યાર્થીઓ છે એ વિજ્ઞાન પ્રત્યે પ્રેરાય અને વધુમાં વધુ વિજ્ઞાનને જાણકારી મળે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સિત્તેરથી વધુ બાળકોએ સિત્તેરથી વધુ કૃતિઓ રજૂ કરી છે.
મેળો. આજે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ છે, ત્યારે આ દિવસ નિમિત્તે આ વિજ્ઞાન મેળામાં ઉપસ્થિત આપણા ગામના સરપંચ, તાલુકાના કેળવણી નિરીક્ષક માનનીય હરેશભાઈ પટેલ સાહેબ તથા આપણા ફલધરા તથા ગામના અગ્રણી અને સમાજ કાર્યમાં.
तेरे लाडले हम पे रखना सदा तू मेहर की।
મારું નામ ધીરુભાઈ પાતળભાઈ પટેલ, ફલધરા બુનિયાદી પ્રાથમિક શાળા. આજે અઠ્ઠાવીસમી ફેબ્રુઆરી એ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ છે. સીવી રામન, એમણે જે એની શોધ કરેલી રામન અ, હેતુની. તો તે આજે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ છે, તો અમને અમારા મ- મનમાં એ વિચાર આવ્યો કે બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિને બહાર લાવીએ. તેના માટે આ કૃતિઓ લગભગ બત્રીસેક જેટલી કૃતિઓ કરવામાં આવેલી છે અને સિત્તેર જેટલા પાર્ટિસિપેન્ટ એટલે કે બાળકોએ ભાગ લીધેલો છે. અને એ કૃતિઓ એવી છે કે એ લોકોએ જાતે નિર્માણ કરી છે, એમાં કોઈનું અ, માર્ગદર્શન કે કંઈ જ નથી. એ લોકોએ સ્વેચ્છાએ જાતે બનાવેલી છે અને સ્વનિર્માણ કરેલી છે એવી. અને એ એટલા માટે અમે રાખ્યું કે બાળકોમાં જે સુષુપ્ત શક્તિ છે એને બહાર લાવીએ, પછી વિજ્ઞાન પ્રત્યે કેળવાય. આજે વિજ્ઞાન કેટલે આગળ પહોંચી ગયું છે, તો એના માટે એ લોકો જાગૃત થાય અને એ લોકોમાં શક્તિ રહેલી બહાર લા- આવે એટલા માટે અમે આ શાળા, ફક્ત શાળા પૂ- પૂરતું જ આ વિજ્ઞાન મેળો, સાયન્સ ફેર અ, રાખવામાં આવેલું છે. અને એમાં એ લોકોને એ લોકોને પ્રોત્સાહન મળે એટલા માટે એમને અ, મેડલથી પણ નવાજવામાં છે અને એમને અ, ઇનામ વિતરણ પણ કરવાના છે.